આ તરફ સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે 6 લોકો ઘાયલ થયા છે. ચોટીલા રાજકોટ હાઈવે પર અકસ્માત થયો હતો. છકડો રિક્ષા અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. હાઈવે પરની હોટલ પાસે છકડો રિક્ષા શ્રમિકોને લેવા ઊભી હતી, તે દરમિયાન પિકઅપ વાને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના ગમખ્વાર અકસ્માતના પડઘા હવે બોલિવૂડમાં પણ પડ્યા છે. બોલિવૂડ અભિનેત્રીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરી છે. જાહ્નવી કપૂર દ્વારા પોસ્ટ શેર કરવામાં આવી છે. અકસ્માત પર પોતાનો ગુસ્સો પણ વ્યક્ત કર્યો છે. આ અત્યંત આઘાતજનક અને ગુસ્સો આવે તેવો બનાવ છે. કોઈ આવો બનાવ બાદ કેવી રીતે બચી શકે તેવું કહેવામાં આવ્યું છે. ફરક નથી પડતો કે તે નશામાં હોય કે ન હોય, તે બચી કેવી રીતે શકે તે પ્રકારની વાત કરવામાં આવી છે. વડોદરામાં રક્ષિત ચોરસિયા દ્વારા અકસ્માત સર્જવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારનું નિવેદન સામે આવ્યું છે. પોલીસે કાર કબજે કરી છે, ફોરેન્સિક પુરાવાઓ એકત્ર કર્યા છે. ટાયર માર્ક્સ ફોરેન્સિક પુરાવા તરીકે મળ્યા છે. રક્ષિત ચોરસિયા વારાણસીમાં સેનિટરી હાર્ડવેર કંપની ચલાવનારનો પુત્ર છે. છેલ્લા 4 વર્ષથી તે વડોદરામાં રહે છે. આરોપી રક્ષિતનું મેડિકલ પરીક્ષણ, લોહીના નમૂના લેવામાં આવ્યા છે. પ્રાંશુ ચૌહાણ તેની સાથે કારમાં બેઠો હતો. પ્રાંશુ ચૌહાણ શંકાના દાયરામાં છે. કાર પ્રાંશુ ચૌહાણના પિતાની હોવાનું સામે આવ્યું છે. રક્ષિત ચોરસિયા, પ્રાંશુ ચૌહાણ અને અન્ય એક મિત્ર ગધેડા સર્કલ પાસે ભેગા થયા હતા. રક્ષિત ચોરસિયા, પ્રાંશુ ચૌહાણ ગધેડા સર્કલથી કારમાં બેઠા હતા. પોલીસે સમગ્ર રૂટના સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે. બેદરકારી બદલ સીપીએ 3 એએસઆઈની કારેલીબાગ પોલીસ સ્ટેશનથી ટ્રાફિક પોલીસમાં બદલી કરી છે. રાજકોટમાં ફરી એક વખત બીઆરટીએસ રૂટ પર સીન સપાટા કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. બીઆરટીએસ રૂટ પર કારનો વિડીયો વાયરલ થયો છે. બીઆરટીએસ રૂટ પર કાર ચલાવી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. તો વધુ એક આ સીન સપાટા કરતો વિડીયો વાયરલ થયો છે. યુવકો દ્વારા ટ્રેન્ડમાં રહેવાના ચક્કરમાં આ પ્રકારના વિડીયો બનાવવામાં આવતા હોય છે અને સીન સપાટા કરવામાં આવતા હોય છે. ત્યારે નબીરાના આ સીન સપાટા જુઓ અને બીજાના જીવને જોખમમાં મૂકતા હોય તે પ્રકારનો આ વિડીયો શૂટ કરવામાં આવ્યો છે. 77 વર્ષીય સિક્યોરિટી ગાર્ડને નિર્દયતાથી માર મારવામાં આવે છે. સુરતના રાંદેર વિસ્તારનો આ બનાવ કે જ્યાં સીસીટીવીમાં આખી ઘટના કેદ થઈ છે. પાર્કિંગમાં લઘુશંકા કરવાની ના પાડતા માર મારવામાં આવ્યો. વૃદ્ધ સિક્યોરિટી ગાર્ડને દંડાથી ઢોર માર માર્યો હતો. રોડ પર પગ પકડીને ઢસડીને અમાનવીય હુમલો કરવામાં આવ્યો. વૃદ્ધ સિક્યોરિટી ગાર્ડને માર મારી આ શખ્સ જતો રહ્યો.
વીડિયો બાબતે રાંદેર પોલીસે તપાસ આરંભી છે. આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બે યુવકો ઊભા છે અને એકાએક એક યુવક દ્વારા વૃદ્ધ પર હુમલો કરવામાં આવે છે. તેમને ઢોર માર મારવામાં આવે છે અને પગ પકડીને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમદાવાદના નરોડામાં પાડોશી વચ્ચે મારામારી થઈ અને સદગુરુ લેન્ડમાર્કનો બનાવ સામે આવ્યો છે. પાડોશીઓ વચ્ચે થયેલા ઝઘડામાં છરીના ઘા ઝીક્યા, ચાર લોકોને ઈજાઓ પહોંચી છે. પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આ બંને પરિવારજનો વચ્ચે માથાકૂટ સર્જાય છે અને બબાલ ઉગ્ર બનતા એકબીજા પર મારામારી પણ કરવામાં આવે છે અને ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવે છે. બીજી તરફ આ અંગે તપાસ પણ હાથ ધરવામાં આવી છે. નાના શહેરોમાં પણ રખડતા ઢોરનો આતંક માથાનો દુખાવો બન્યા છે. સુરેન્દ્રનગર શહેરના રતનપર વિસ્તારમાં મુખ્ય રસ્તા પર આખલા યુદ્ધથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. રતનપરથી માળોદ ચોકડીને જોડતા મુખ્ય રસ્તા પર બે આખલા બાખડતા અંદાજે અડધો કલાકથી વધુ સમય સમગ્ર વિસ્તારને બાનમાં લીધો. આખલા યુદ્ધના કારણે વાહન ચાલકો જીવના જોખમે રસ્તા પરથી પસાર થવા મજબૂર બન્યા છે. રખડતા ઢોરોના કાયમી ઉકેલ લાવવાની રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં નોબલ માર્કેટમાં ફરી આગનો બનાવ બન્યો છે. અગાઉ પણ સ્ક્રેપના 8 ગોડાઉનમાં આગ લાગી હતી. એ જ સ્થળે ફરી આગ ફાટી નીકળી છે. બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા છે તો રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળી હતી. પ્રશ્ન એ છે કે વારંવાર એ જ જગ્યાએ કચરો ઠલવાય છે અને કચરો સળગાવવામાં આવે છે, જેનાથી વાતાવરણ ખૂબ નુકસાન થવા પામ્યું છે અને આજુબાજુના ગામમાં પ્રદૂષણ ફેલાવાથી સ્વાસ્થ્ય પર અસર થવા પામી છે. કચરામાં ફરીથી આગ લાગી કે લગાવવામાં આવી તે તપાસનો વિષય છે.
માર્કેટમાં છેલ્લા 3 દિવસથી જે રીતે આગ લાગી છે, પ્લાસ્ટિક વેસ્ટના કચરામાં આગ લાગી છે, કન્ટામિનેટેડ આખું પ્લાસ્ટિકની બેગ, ડ્રમ્સ બધું જે સળગી રહ્યું છે, એના લીધે જે પોલ્યુશન જે થયું છે તેને ગંભીરતાથી જો આ વહીવટી તંત્ર ન લે તો આ વહીવટી તંત્ર માટે હવે શું કરવું એ ખબર પડતી નથી.
તો આગ લાગવાના દ્રશ્યો કે જ્યાં આજે પણ આગ લાગવાની ઘટના બની છે અને ગઈકાલના પણ એ દ્રશ્યો કે જ્યાં આગ લાગી હતી, એક જ વિસ્તારમાં ફરી એકવાર આગ લાગતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે આખરે આ આગ લાગી કેવી રીતે, આગ લગાવવામાં આવી છે કે પછી આગ લાગી છે, તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. બીજી તરફ ગઈકાલે પણ ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આજે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પ્રદૂષણનું પ્રમાણ પણ વધ્યું છે. લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે.
વલસાડ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જ ભાવિ તબીબોએ કાયદાના લીરે લીરા ઉડાવ્યા છે. એન્યુઅલ ડેની મસ્તીમાં મેડિકલ સ્ટુડન્ટ્સ ભાન ભૂલ્યા અને નિયમોને નેવે મૂકી શાંતિવાળા સ્થળ હોસ્પિટલ કેમ્પસમાં જ ફૂલ ડીજેના તાલે ઝૂમ્યા છે. જ્યાં અવાજ અને હોર્ન વગાડવા પર પ્રતિબંધ હોય છે તે સ્થળે ઘોંઘાટિયા ડીજે વગાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, કારમાં સ્ટન્ટ પણ કરવામાં આવ્યા છે. હાલ હોસ્પિટલ કેમ્પસમાં ધમાલ મસ્તીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વલસાડ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સ્ટુડન્ટ્સના વાર્ષિક ઉત્સવની ઉજવણી થઈ રહી છે. 3 દિવસ સુધી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સારવાર હેઠળ છે. સામાન્ય રીતે હોસ્પિટલની આજુબાજુ ઊંચા અવાજે મ્યુઝિક વગાડવું તો ઠીક, વાહનોના હોર્ન વગાડવા પર પણ રોક લગાવવામાં આવતી હોય છે. છતાં ભાવિ તબીબોએ હોસ્પિટલ કેમ્પસમાં જ કાયદાના લીરે લીરા ઉડાવ્યા હતા. જો કે હજી સુધી આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો નથી. ગાંધીનગરમાં સ્ટંટબાજ નબીરાઓ ઝડપાયા છે. જાહેર રોડ પર કારમાં જોખમી રીતે સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. વીઆઈપી રોડ પર કારમાં સ્ટંટનો વિડીયો વાયરલ થયો હતો. રસ્તા પર જોખમી સ્ટન્ટ કરી અન્ય વાહન ચાલકોના જીવને જોખમમાં મૂકવામાં આવ્યા હતા. પોલીસે તમામ નબીરાઓને ઝડપી કાયદાનો પાઠ ભણાવ્યો છે. તો આ એક તરફ એ દ્રશ્યો કે જ્યાં સ્ટન્ટ કરવામાં આવી રહ્યો હતો, ગાડી પર બેસીને તેમના દ્વારા સ્ટન્ટ કરવામાં આવી રહ્યો હતો અને વિડીયો વાયરલ થયો હતો. જીવને જોખમમાં મૂકનારો આ વિડીયો. બીજી તરફ આ તમામ જે આરોપીઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને હવે પોલીસ દ્વારા સબક શીખવાડવામાં આવશે.